You said that you've been lonely, makes you cold as ice. Hard to get to know me, but better than the
તો અત્યારે જો ઢોસા ખાવાનું ચાલુ છે.
No way I'd let you slip by. No way.
Good morning guys, welcome back to new vlog. જય માતાજી બધાને. અત્યારે જો લોકેશન દેખાડું, એના ઉપરથી અંદાજો કરો ક્યાં પહોંચ્યા છીએ. આ બાજુ જઈ લ્યો, પછી આ બાજુ જઈ લ્યો. તો અત્યારે ક્યાં પહોંચ્યા એ કમેન્ટમાં લખીને ગયો, જેને આ લોકેશનની ખબર હોય જોઈ લ્યો, હજી જવું હોય તો. હું ત્યારે દક્ષુ ને આમ બધા જઈએ છીએ જોધપર. જોધપર દક્ષુ ને આ અત્યારે જઈને જો ગોરખડી દક્ષુને મૂકવા મામાના ઘરે. દક્ષુભાઈ જારો હવે હાલો, જો અત્યારે પહોંચ્યા છીએ ત્રિવેણી ઘાટ અને હવે થોડોક જ્યાં ખોરો ખાવા ઊભા હતા, નીકળી હવે. શું કેવું છે ગુલાબ? તો અત્યારે જ્યાં ભાણવડ ઊભા રહ્યા છીએ, અહીંયા શરબત પીવા તો છે બાજુની દુકાન છે, તો મિલ્કશેક પીએ છે ગુલાબનું. બીજું ભાગો લેવા શેરડી શેરડી દક્ષ વાળો શેરડી લઈ લેશું જોધપરથી. અત્યારે તો હજી ભાણવડ પડી ગઈ, જોધપર પહોંચીને પછી આલિયા પકડજે દક્ષ પકડ.
કેવું છે દક્ષ? મસ્તી.
ઘટે નહીં એવું મસ્ત. જરાક બરફ ઓછી નાખવાની જરૂર.
બહુ ન નાખો ફરતી.
હાંજી, તો જો ભાણવડથી નીકળી ગયા અને ચાલુ રસ્તામાં જઈએ. જોઈ લો, ભાણવડમાં બધી જગ્યાએ ઝંડા લાગી ગયા, જય શ્રી રામનો નારો. લખી નાખો કમેન્ટમાં જય શ્રી રામ. જોઈ લે આ ભાણવડની ગલીઓ.
I'd let you say bye. You said there ain't no reason that I sit here every day, waiting for the moment I won't feel like I should stay.
સામે જો ખજૂરનો બગીચો, ખજૂરના ઝાડવા બધા. આ બાજુ આંબા છે, બદલી કર ખજૂર, ખજૂર નહીં સોરી ખારક. જો આમ કોથળા બાંધ્યા ટીંગાઈ છે ખારક.
હા
No way I'd let you slip by. No way I'd let you say bye.
હાલો તો જો જોધપુર આવી ગયા અને અહીંયા હવે જઈએ એક દુકાને અને અહીંયા ચક્કર મારીને પછી મોબાઈલ જો ચાર્જિંગ કરી લીધું. આપણે ભાઈબંધની દુકાન હતી જયરાજની, અને હમણાં દુકાન માંડી એના એની દુકાન છે અહીંયા ચાર્જિંગ કરી લીધું. હા, જો દુકાન આવી ગઈ, અહીંયા જરા ખોટી થવાનું હે, ખોટી થઈને પછી નીકળીએ હવે પરોળીએ.
Can we watch it fade, fade away? Can we let it fade, fade?
હાલો તો જો અત્યારે આવ્યા ઢોસા ખાવા. હાલો તો જો આવી ગયા ઘરે અને હવે જવું છે દેવુની વાટ જોવું છું. દેવું આવે પછી જાય દવા છાંટવા. દવા દેવુની લઈ આવ્યો તો એને એને પોતાની છાંટવાની હતી, તો એની દવા હતી ને આપણી દવા છે. હાલો તો આવી જાય પછી વાડીએ જઈએ, વાડીએ મળીએ આપણે. તો અત્યારે જો વાડીએ આવી ગયા, લાઈનો ફિટ કરવાનું ચાલુ છે. ટાંકી મૂકી છે, પાણી ભરીને પછી દવા છાંટવાનું ચાલુ કરીએ અને લાઈનો ફિટ કરીએ. હાલો હજી એક લાઈન ઘટે, ઉપર લઈએ પછી ચાલુ કરીએ. ભાઈ ઓલી બાજુ છે ને અહીંયા જતા આવીએ, અહીંયા લાઈન ફિટ કરેલ છે કે નથી, વાં ફુવારા પડ્યા અહીંયા લગભગ ફિટ કરેલ હશે. એ આંકડો તો છે હવે કોઈ ઘડીએ ઘડી. હાલો જો લાઈનમાં ફિટ કરી નાખી, દેવડો બેઠો એમાં અને જોઈ લઈએ આ બાજુ આ લાઈનમાં ફિટ ના હોય તો સારું, વરના વાંથી ટાંગરા મારવા પડશે. આ ફુવારા કાકાએ રાખ્યા હતા જીરામાં, પછી થોડાક ટાઈમ મારે રાખ્યા. તો આજે ઉતાવળ ફોલ લે અને દવાના કેટલા ચૌદ પંદર પગ છાંટવાના છે. મોડો થઈ ગયો, વાગ્યા અત્યારે સાડા ચાર થઈ ગયા. દેવું આવ્યો ને પગ તો તન લઈ આવ્યો, છાંટવાવાળા બે છે. બાપુજી આવે કે કરશન આવે, કોણ આવે. આ કાકાનું જીરું સુકારો બધામાં છે. અહીંયા લાઈન કાઢેલી છે, મને એ બીક હતી.
देखा आपने लापरवाही का नतीजा है।
અહીંયા લાઈન કાઢેલી. આ દેવું હાલો તો અહીંયા તો ફિટ કરી નાખી અને હવે પટ્ટી મારીને ગાય ગા મોટર ચાલુ કરતા આવીએ. ઉતાવળ બહુ છે ને હમણાં. સામે જો જો પ્લેન જાય છે અને પ્લેનમાંથી ધુવાણા કેવા નીકળે છે. એને ઝૂમ કરીને દેખાડું, ક્યાં ગયો? હવે હા ઓછા થઈ ગયા છે ધુવાણા. એ જાય દેખાતું હશે લગભગ કેમેરામાં. પહેલાં તો દેખાડું તો હવે કેમેરામાં ઓછું દેખાય છે. પ્લેન હતો જો ધુવાણા કાઢતા જાય છે. જો હજી પાછું નીકળ્યું છે, ધુવાણા કાઢે છે. એ સામે જાય, જોઈ ગયો. મેં માન માન લાઈન બધી ફિટ કરી લીધી. લાઈનો હારીને ફિટ કરીને મોટર ચાલુ કરી તો મારા કાકાએ ટાંગરો કાઢી નાખ્યો છે. હવે પોતાનું બેલર વાં ભરે છે, એનો ભરાય પછી મારો વારો આવે. તૈયારમાં બધું કરવા વાળો છે. વાટ જોઈને બેઠો હોય, વાંથી આવલો આકલ વારે બેલર ભરાઈ ગયું પછી વારો આવે. હાલો જો બેલર ભરાઈ ગયું અને દેખો બેલર ટાંકી ભરી નાખી. બેલર નહોતું, ટાંકી હતી, ટાંકી ભરી નાખી. હવે ચાલુ કરીએ. હવે આજે હજી દવાનો ઓલો દ્રાવણ બનાવવાના છે, એ બનાવી અને પછી એક તો ઓલું લિક્વિડ છે એ નાખવાનું છે. આજે બધા દવા છાંટે છે. ઓલી બાજુ ગજનભાઈ છાંટે છે, અને કાકા દવા છાંટે. તૈયાર મેં કરે અને આપણા જીરામાં જો સુકારાએ પથારી ફેરવી છે. બીજો રાઉન્ડ છે, એક રવિવારે માર્યો હતો ને આ ઉપર ઉપર બીજો રાઉન્ડ છે. આજે કેટલા ચાર દી થયા છે. જો આવું સુકારું છે, આવું ઘણી ઠેકાણ આવી ગયું ઘરકે ઘરકે. ઓલી સાઈડ વધારે છે, અહીંયા વધારે છે, આ બાજુ છે અને આ બાજુ ઓછું છે. આ લાઈન જે ટાંકી પડીને એની ઓલી કમ ઓછો છે, આ બાજુ થોડુંક વધારે. પાણી દીધું હતું, પાણી ભરાણું એના હિસાબે થયું. ભરાઈ ગયું, હા પાણી તો ભરાઈ ગયું. હાલ હાલ હવે તો જલ્દી જવાનું મને. હાલો જો પેલા પપ ભરી લીધા છે દેવડો, અમે બે જણા ચાલુ કરીએ છાંટવાનું. તો એ પપ હજી પડ્યો જો કોક આવ્યો મળતી મેળમાં ચડાવી દેવો એને. અને
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
વાંધ ચાલુ કરવાનું હોય પહેલી પાર્ટથી. આ કાકાએ ચાલુ કરી દીધી, પાછળ આવ્યો ને પહેલાં ચાલુ કરી દીધી, મેળ પડી ગયો ભાઈનો.
અંધાણ કરે છે. હાલો તો જો ત્રણ ત્રણ બાપ છટાઈ ગયા અને હવે ચોથા બાપ ભરવા જઈએ અને અહીંયા લગીને પૂઈ ગયા, ટાંકીથી આ પાટ લગીને પૂઈ ગયા. હજી અહીંયાથી એટલું બાકી છે. સામે થાંભલો દેખાય ને ત્યાં સુધી. આ પંપ રહ્યા છે કેટલા કેટલા રહ્યા? છ અને સાત, સાત પંપ બાકી છે. તો ચાલુ છે છાંટવાનો, છટાઈ જાય પછી જઈએ ઘરે, ચા પાણી પીએ. હાજી તો જો હજી દવા છાંટવાનું ચાલુ છે અને કેટલા બાર પંપ થયા, બાર બાર પંપ છાંટ્યા ને હજી એક પંપ બાકી છે. હજી એ દેવડો ઓલી બાજુ છાંટવા ગયો, હજી આડી પાટું છે ને એમાં એ રહી જાય એક પાટ હજી. હજી ચાલુ છે જો છાંટવાનું, દેખાતો હશે જરા જરા. તો એ છાંટી હજી એક પંપ છે, એક પંપ છાંટી અને પછી ઘરે જશો. અત્યારે વાગી ગયા કેટલા, સાતેક વાગ્યા છે, સાત સાડા સાત થઈ ગયા, ટૂંકમાં અંધારો થઈ ગયો છે. અને હજી ચાલુ છે દવા છાંટવાનું. હજી આના પછી એક પંપ ખાલી કરી પછી ઘરે જશું અને પછી ચા પાણી પીએ નિરાતે. હાલો તો હવે ઘરે જઈએ પછી મળીએ. હવે હજી જો ચાલુ છે છાંટવાનું, એ પડી દવા. હાલો તો હવે પછી મળીએ. હાલો તો જો વાડીએથી આવી ગયા હમણાં, હાથ પગ ધોઈ અને જો ચા ચાલુ છે, ચા પીવાનું ચાલુ છે. અને રોહિતભાઈ આવી રહ્યા. અમે દક્ષુ આજે ગયો આટો દેવા, વાતો કરતા હતા. હવે બસ આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશું. વિડીયો પસંદ આવ્યો હતો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
લાઈક કરો, શેર કરો.
હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
Let it fade away. Can we?